આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ના આહવાન પર આજે દેશના હર ઘર પર એક તિરંગો લાગે એવા પ્રયત્ન ફાઉન્ડેશન ના ડેજા હેઠળ આજે મોડાપૂરા ચાર રસ્તા ઉપર દરેક રિક્ષા ઉપર નિરવભાઈ શાહ ના એક એમને એક વિચાર એવો છે કે દરેક રિક્ષા સુરત શહેર દરેક રિક્ષા ઉપર તિરંગો લહેરાય અને હર ઘર પર તિરંગા લહેરા અને દરેક વ્યક્તિના દિલમાં એક દેશ ભક્તિની ભાવના જાગે એવા એના પ્રયત્ન રૂપે આજે અમે મોરાપુરા ચાર રસ્તા ઉપર આ ધંધા વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે કેટલા સ્વયંસેવકો લાગેલા આજે અમારા સો થી બસો કાર્યકરો પોતાની આ કાર્યમાં લાગેલા છે નીરવ શાહ ચેરમેન સંપ્રતિ ફાઉન્ડેશન પૂર્વ ડેપ્યુટી મેયર સુરત મહાનગરપાલિકા સર્વાધિક લોકપ્રિય વિશ્વ નેતા મોદી જળવાયેલું રહે લોકો ના દિલ ની અંદર માન હજુ વધુ પ્રબળ બને અને આ દેશ અંદર એક દેશ ભાવના વધુ મજબૂત બને એવા આશય પંદરમી ઓગસ્ટે હર ઘર તિરંગા કે હર એક વ્યક્તિના ઘર પર હર એક મોલ્લામાં હર એક શેરીમાં હર એક દુકાન પર હર એક ઓફિસ પર એ આપણો તિરંગો લહેરાય તે માટેનું જે આહવાન છે એ આહવાન અંતર્ગત આ વર્ષે સુરતમાં સંપ્રતિ ફાઉન્ડેશનના માધ્યમથી આપણે સુરતની તમામ રિક્ષાઓ પર એ તિરંગો લહેરાવાનું એક અભિયાનની શરૂઆત બે દિવસ પહેલા કરવામાં આવી હતી આજે એ અંતર્ગત આપ જોઈ રહ્યા છો કે મોરા ભાગ વિસ્તારમાં ભાઈ શ્રી આશિષભાઈ સેલર જે એક એક સક્ષમ કાર્યકર્તા સામાજિક આગેવાન છે એમના ફાઉન્ડેશન માધ્યમથી અહિયાં અમે અહિયાં તમામ રિક્ષાઓને આજે આ ઝંડા બાંધી રહ્યા છીએ અને મને કહેતા આનંદ આવે છે કે રિક્ષા વાળા મિત્રો પણ એટલો ઉલ્લાસ ને ઉમંગ છે કે કદાચ ટ્રાફિક હોય અંદર પેસેન્જર હોય

ત્રણ દિવસ પહેલા શરૂઆત થયા પછી દરરોજ સવાર અને સાંજ અલગ અલગ ચાર રસ્તાઓ પર અમારા કાર્યકર્તાઓ યુવાનો કાર્યકર્તાઓ અને અલગ અલગ સંસ્થાઓની સાથે રહીને કેટલી ટીમ બનેલી છે કેટલા કાર્યકર્તાઓ જોડાઈ ગયેલા છે લગભગ સવાસો થી દોઢસો જેટલા કાર્યકર્તાઓ આમાં જોડાયેલા છે અને અલગ અલગ સંસ્થાઓની સાથે રહીને અલગ અલગ ચાર રસ્તા ઉપર આ પ્રકારની તમામ શહેરની એક એક રિક્ષા પર આપણો તિરંગો લહેરાય તેના આયોજન સાથે અમે આગળ વધી રહ્યા છીએ હું તનય દેસાઈ ઓલપા તાલુકા ખેડૂત આગેવાન આજ રોજ આજે મોડા ભગત ચાર રસ્તા ખાતે અમારા મારા પ્રમ મિત્ર આશીષભાઈ સેલર સામાજિક કાર્યકર અને સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર એવા નીરવભાઈ સાહેબ શાહ એમની આગેવાનીમાં આજરોજ મોડા ભાગ ચાર રસ્તા ખાતે આજે રિક્ષામાં ધ્વજ વિતરણ ધ્વજવંદન ધ્વજ વિતરણનું કાર્યક્રમમાં મેં ઉપસ્થિત હાજરી આપી